કામગીરી ચાલુ છે તો ક્યાંક કે ક્યાંક કેવાયસીની કામગીરી મારા ખ્યાલથી સિત્તેર ટકા જેવી કામગીરી થઈ છે જેના અનુસંધાને અગાઉ સરકાર શ્રી જે મંત્રીએ જાહેરાત કરેલી હતી કે જેની કેવાય સી નહીં થયેલી હોય તેને પણ માલ મળશે પણ ઓચિંતાનો એવી જાહેરાત કરવામાં આવી કે કેવાય જેનું નથી થયું એને માલ મળવા મળશે નહીં તો આ બાબતમાં હું એવું કહેવા માગું કે જે લોકોનું અત્યારે બંધ સી બંધ કરથ્થો બંધ થાય જેના હિસાબે દુકાનદારો અને ગ્રાહકો વચ્ચે બહુ ઘર્ષણ થશે તો જે કે કેવાયસીની બાબત છે અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી કાર્ડની બાબત છે આધાર કાર્ડની બાબત છે શ્રમ કાર્ડ છે પંચવર્ષની જોઈએ યોજના થઈ તો આ કહેવાયની બાબત પણ આવી થઈ ગઈ છે તો આનું ચોક્કસ ચોક આયોજન કરી અને આના કોઈ કેમ્પ કરી અને આનું આયોજન કરવું જોઈએ જે લોકો વંચિત રહ્યા છે એને જથ્થો મળવો જોઈએ આ માસમાં જેનો જથ્થો કાપી નાખ્યો છે તો આ માસમાં તો જથ્થો એનો આવશે નહીં કદાચ કેવાયસી કરી દેશે છતાં પણ માલ નહીં આવે તો સરકારનું ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અત્યારે એમને જાણવા મળ્યું છે પુરવઠામંત્રીશ્રીએ એવું કીધું કે ભાઈ જેને કેવાય નહીં કર્યું એને પણ જથ્થો મળશે તો સરકાર એમ કે છે કે જે કહેવાય નથી કર્યો જથ્થો મળશે તો આમાં સરકારનું ક્યાંક સંકલન નથી સંકલન કરીએ અને જે વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે જે કાંઈ અત્યારે મગજમારી ચાલે છે એનું યોગ્ય અંતર લેવાવો જોઈએ એવું મારું કહેવાનું હાલમાં જેટલું કેવાયસી નથી થયું ને જથ્થો ત્રીસ ટકા જથ્થો કપાઈને આવ્યો છે કદાચ તમે કાલે કેવાય સી કરી ના પણ જથ્થો તમારો કપાય નતો કાંઈને પૂરો પરમિટ આપીને અલગથી માલ આપવો પડે આ લોકોને જથ્થાથી વંચિત રાખવા પડે કેટલા ઓલ ગુજરાતની ની અંદર અઢી લાખ કેવાયસી વગરના લોકો છે અઢી લાખ લોકો લોકોને આ જથ્થોથી વંચિત રહે છે